શાહરુખ ખાન તેની આગામી ફિલ્મ ડંકીના પ્રમોશનમાં વ્યસ્ત છે. આ દરમિયાન તે ફિલ્મ ડંકીના પ્રમોશન માટે દુબઈ પહોંચ્યો હતો. શાહરુખ દુબઈના એક મોલમાંથી બહાર આવી રહ્યો હતો, તે દરમિયાન વ્હીલચેર પર બેઠેલી એક મહિલા ચાહકે તેની સાથે ફોટો પડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, જે બાદ શાહરુખ મહિલાની પાસે જઈ તેની સાથે સેલ્ફી લીધી હતી. આ સિવાય દુબઈના બુર્જ ખલીફા પર શાહરુખનો સિગ્નેચર પોઝ પણ બતાવવામાં આવ્યો હતો. ત્યારે ફિલ્મનું પ્રમોશન જોરશોરથી ચાલુ રહ્યું છે, તો ફિલ્મ રિલીઝ થવામાં માત્ર એક જ દિવસ બાકી છે. જો કે આ પહેલા પણ બુર્જ ખલીફા પર શાહરુખની ઘણી ફિલ્મોનું પ્રમોશન થઈ ચૂક્યું છે. ત્યારે આ વખતે રણબીર કપૂરની સ્ટારર ફિલ્મ એનિમલનું પ્રમોશન પણ બુર્જ ખલીફા પર કરવામાં આવ્યું હતું. શાહરુખ ખાનની સ્ટાર ફિલ્મ ડંકી અને પ્રભાસ સ્ટારર ફિલ્મ સાલાર એક દિવસના અંતરે રિલીઝ થઈ રહી છે. આવી સ્થિતિમાં બંને ફિલ્મો વચ્ચે જોરદાર ટક્કર થવાની ખાતરી છે. ફિલ્મ ડંકીની રિલીઝ ડેટ આવતીકાલ 21મી ડિસેમ્બર અને સાલારની આગામી 22મી ડિસેમ્બર છે. તો તમને જણાવી દઈએ કે બંને ફિલ્મોનું એડવાન્સ બુકિંગ પણ શરૂ થઈ ગયું છે. પ્રભાસની ફિલ્મ સાલાર ઘણી ભાષાઓમાં રિલીઝ થઈ રહી છે, જ્યારે શાહરુખ ખાનની ફિલ્મ ડંકી માત્ર હિન્દીમાં જ રિલીઝ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.